સમાચાર અમરેલીથી મળી રહ્યા છે, જ્યાં જૂથ અથડામણ બાબતે પોલીસની કાર્યવાહી યથાવત છે. વધુ કેટલાક આરોપીને પોલીસે ઝડપી લીધા છે. પોલીસ તરફથી વધુ કેટલાક આરોપીને ઝડપી લેવામાં આવ્યા. અગાઉ સાત આરોપી ઝડપવામાં આવ્યા હતા અને વધુ નવ આરોપીઓનું સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. નવ આરોપીને પોલીસ સલડી ગામે લઈને પહોંચી હતી. રિકન્સ્ટ્રક્શન જોવા પણ લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. સઘન પોલીસ બંદોબસ્ત વચ્ચે પોલીસે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. અમરેલીમાં સલડીમાં જૂથ અથડામણ થયું હતું, એ બાબતે હવે પોલીસ કાર્યવાહી કરી રહી છે. એક બાદ એક આરોપીઓ ઝડપાઈ રહ્યા છે, તેવામાં વધુ નવ આરોપીઓને ઝડપવામાં આવ્યા, જેમને સાથે રાખી પોલીસે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સલડી ગામે પોલીસ આ નવ આરોપીઓને લઈને પહોંચી હતી. જો કે જ્યારે પોલીસની ટીમ આરોપીઓને લઈને પહોંચી ત્યારે આસપાસના લોકો પણ, ત્યાંના ગ્રામજનો પણ એકઠા થઈ ગયા હતા, ટોળે ટોળા ઉમટ્યા હતા આ રિકન્સ્ટ્રક્શન જોવા માટે. સઘન પોલીસ બંદોબસ્ત વચ્ચે પોલીસે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.